તો દરેક પશુપાલકનું એવું છે કે સાબર ડેરીની અંદર મોટું કૌભાંડ થયું છે અને એ સંદર્ભે ઘણા બધા લોકો રોડ ઉપર આવ્યા છે અને 10 દિવસથી ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે.
તો આગળ શું છે, જે જે બચત થઈ પબ્લિકના દૂધના પૈસાથી એ લોકો બધા ચાવ કરી જાય.
અને કોણ ચાવ કરી જાય છે?
અને અંદર જે જે વહીવટદાર હોય એ લોકો.
કોણ? હા,
ગ્રાહક તો દરેક પાર્ટીનો હોઈ શકે ને દૂધ ભરતો હોય તો દરેક પાર્ટીનો હોઈ શકે, તો એમાં ભાજપનું મેન્ડેટ આવે ક્યાંથી? મેઇન વસ્તુ પબ્લિકને આ સમજવાની જરૂર છે, મેઇન મુદ્દો જ આ છે.
હા, ભેંસાવાડાની અંદર અમારે લગભગ 1000 કસ્ટમરો છે, તેનું આજે લગભગ લાખો રૂપિયાનું નુકસાન છે બિચારા પશુપાલકોનું, કે જે ગરીબ મધ્યમ વર્ગના છે. આ લોકોના દૂધ ઢોળવા પડ્યા છે. આજ સુધી ડેરીઓ બંધ છે.
અને અમારો મુદ્દો માન ભાગવતજીએ સંસદની અંદર ઉઠાયો હતો, એટલે અમને એક ભરોસો છે કે આમ આદમી પાર્ટી ગુજરાતના જો 30 લાખ લોકોનો આ મુદ્દો ઉઠાવશે તો અમને ન્યાય મળશે. એના માટે આજે અમે આમ આદમી પાર્ટીની અંદર આવેદન આપવા માટે અહીંયા ગાડી મોડાસાની અંદર આવ્યા છીએ.
રસ્તા વચ્ચે એ લોકો દૂધ ઢોળી રહ્યા છે, પણ એ કેટલો સમય સુધી એ કરી શકશે? છેલ્લે આધાર તો એમનો સાબર ડેરી જ છે. જો પ્રેમથી એ લોકો સાથે સંવાદ કરવામાં આવે તો પછી કંઈક સોલ્યુશન આવી શકે. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. મોડાસા આવી છું. અરવિંદ કેજરીવાલે મહાપંચાયતનું આયોજન કર્યું છે. પશુપાલકો, સાબર ડેરીના પ્રશ્નો અને બધા જ વિષયો પર વાત થવાની છે. મારી પાછળ જે ઊભા છે એ બધા પશુપાલકો, ખેડૂતો છે, એ લોકો સાથે વાત કરવી છે. અહીંયા આવ્યા છે, એમની માંગણી શું છે, એમને વિશ્વાસ છે કે એમની માંગણીઓ અહીંયા સાંભળવામાં આવશે. શું નામ છે આપનું?
યોગેશભાઈ પટેલ,
અને યોગેશભાઈ, તમે ક્યાંથી આવ્યા છો?
હિંમતનગરથી.
હિંમતનગરથી. અચ્છા, અહીંયા પશુપાલકો આવ્યા છે, એ લોકોની માંગ શું છે? આમ આદમી પાર્ટી પર વિશ્વાસ છે એમને કે એ લોકો એમનું સાંભળશે?
સાબર ડેરીની વાત કરું તો હું પણ એક પશુપાલક છું, ખેડૂત પણ છું. આજે છેલ્લા જે 10-15 દિવસથી જે સાબર ડેરીનો જે ઇસ્યુ ચાલી રહ્યો છે એની અંદર અત્યાર સુધી ઘણા બધા લોકો વાત કરીએ તો અમારા જે આગેવાનો છે એમને બીજેપી સરકારની અંદર જે પણ ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કોંગ્રેસના પણ ધારાસભ્ય, સંસદ સભ્યો જે પણ છે વત્તા એ બધાને રજૂઆત કરવા હોવા છતાં આજે 10 દિવસથી સાબર ડેરીની અંદર દૂધ ભરાવાનું બંધ છે. પણ જે સાબર ડેરીએ ગયા વર્ષે જે નફો આપ્યો હતો એ નફો આપવા માટે તૈયાર નથી. એના માટે ખૂબ જ દુઃખદની વાત એ છે કે આજે છાશ 20 રૂપિયામાં વેચાય છે, કરોડો રૂપિયાનો નફો હોવા છતાં આજે જે ગયા વર્ષે 18% નફો આપ્યો અને આ વર્ષે 9%, અડધો નફો થઈ ગયો. તો અડધો નફો કેમ થઈ ગયો? તો દરેક પશુપાલકનું એવું છે કે સાબર ડેરીની અંદર મોટું કૌભાંડ થયું છે અને એ સંદર્ભે ઘણા બધા લોકો રોડ ઉપર આવ્યા છે અને 10 દિવસથી ડેરીમાં દૂધ ભરાવાનું બંધ છે. બીજી વાત કરું તો આજે અમે અહીંયા આગળ અરવલ્લીની અંદર 200થી 500 લોક જે સાબરકાંઠા અરવલ્લીની અંદર 1983થી પલ્સ નામની જે કંપની ચાલુ હતી અને એની અંદર સાબરકાંઠા અરવલ્લીના 3.5 લાખ કસ્ટમરો અને ગુજરાતના 30 લાખ ગ્રાહકો પ્રભાવિત છે. તો આજે અમે કેજરીવાલ સાહેબને, ઈસુદાનભાઈ ગઢવી સાહેબને અને પંજાબના જે મુખ્યમંત્રી માન ભાગવત આવે છે તો એમને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને અમારો મુદ્દો માન ભાગવતજીએ સંસદની અંદર ઉઠાયો હતો, એટલે અમને એક ભરોસો છે કે આમ આદમી પાર્ટી ગુજરાતના જો 30 લાખ લોકોનો આ મુદ્દો ઉઠાવશે તો અમને ન્યાય મળશે. એના માટે આજે અમે આમ આદમી પાર્ટીની અંદર આવેદન આપવા માટે અહીંયા આગળ મોડાસાની અંદર આવ્યા છીએ.
તમારું શું નામ છે અને કેટલા વર્ષથી પશુપાલન સાથે જોડાયેલા છો?
છત્રસિંહ ઝાલા. અમે પહેલાથી વર્ષોથી.
વર્ષોથી. અચ્છા, તો સાબર ડેરીમાં આટલો બધો વિરોધ થયો, આટલી બધી રજૂઆતો કરવામાં આવી, એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું અને પછી એક પ્રેસ કોન્ફરન્સ થઈ જેમાં વાત કરવામાં આવી કે અમે હિસાબ આપી દીધો છે, ભાવફેરની જે વાત છે એ ભાવફેર આપવામાં આવશે. પછી કઈ વાતનો વિરોધ છે?
એ તો એમ કે ઓડિટ થયો તો પેમેન્ટ આલ્યું. ખરેખર તાનાશાહી ચાલે છે ડેરીમાં.
હા,
તો આગળ શું છે, જે જે બચત થઈ પબ્લિકના દૂધના પૈસાથી એ લોકો બધા ચાવ કરી જોઈએ અને અંદર જે જે વહીવટદારો એ લોકો.
અને કોણ ચાવ કરી જાય છે? કોણ? હા, અને આવું કેટલા ટાઈમથી ચાલે છે તમને એવું લાગે છે?
હવે આ તો ગઈ વખત તો 18% પેલો ભાવ વધારો આપ્યો હતો, પાછળ ફક્ત 9% આપ્યો છે કે પબ્લિક એમ કહે ગઈ સાલ 18% હતો તો આ સાલ ખરેખર વધવો ના જોઈએ અને ઘટ્યો કેમ?
હમ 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 હમ
એટલે અંદર કશું ના હોય ને વાપરી ખાઈ જાય તો જ ના હોય ને.
તો તમને પરફેક્ટ કેટલો ભાવ મળે?
પરફેક્ટ અત્યારે 20% આલે તો ઓછું પડે. અમે કહું છે, મોંઘવારી વધતી જાય છે, દૂધની ઘણી બનાવટો બને છે.
હમ હમ
આજે દૂધનું જે ધોબળામાં વાહન ધોઈ નાખે એ પાણી પણ સાબુ બનાવવા લઈ જોઈએ અને છાશે 30 રૂપિયા લીટર વેચાય છે, તો દૂધ તો 25 રૂપિયા લીટર લઈ છે, તો પછી મંડળીમાં ખરેખર આવક ના થાય?
હમ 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 હમ
અને આવક થાય એની જગ્યાએ અહીંયા આગળ ખોટમાં બોલે છે, એટલે જ ભાવ વધારો ઓછો આપે છે.
હમ
ખરેખર પબ્લિકના પૈસા પબ્લિકને આપવાના છે, ડેરીએ કશું આપવાનું નહીં, તો આપવામાં શું હતો છે?
હમ હમ
તે પબ્લિકે માગણી કરી, માગણી કરી એટલે પોલીસે લાઠીચાર્જ કર્યો. લાઠીચાર્જ કર્યો એમાં બીજા બે ચાર વ્યક્તિ ગમાણા પણ ખરા. એમ એક હા ગયો હતો ને,
તમે ગયા હતા ત્યારે વિરોધમાં? અચ્છા, તો ત્યારે એક્ઝેક્ટલી શું થયું? કેમ આટલું ઉગ્ર બધા થઈ ગયા?
તો આગળ હા મામી પથ્થરમારો ચાલુ હતો પોલીસ અને પબ્લિક વચ્ચે, ટીયર ગેસ પણ છોડવામાં આવતા હતા. પછી મેં બધાને કીધું કે તમે શાંતિ રાખો, આપણી યોગ્ય માગણી છે, માગણી કરો, અહીંયા આગળ પથ્થર મારવાથી કશું નહીં થાય. પછી બધાને બેહાડીને બધું રજૂઆત કરી. એમને કીધું કે તમે 10-15 વ્યક્તિની કમિટી બનાવો, તમને અંદર લઈ જઈને તમે રજૂઆત કરીએ. પણ લોકો ગભરાતા, કદાચ લઈ જઈને પૂરી ગયેલો હતો એમ કરીને ઘણા બધા 90 વ્યક્તિ પૂરી ગયેલા હતા. એમાંથી 40 છૂટા થયા, બાકીના હજુ સી જામીન ઉપર.
અને કેટલા ખેડૂતો પશુપાલકો ત્યાં ગયા હતા?
લગભગ અરવલ્લી જિલ્લાના અને સાબરકાંઠા જિલ્લાના બધાએ.
બધા ગયા હતા.
હો.
અચ્છા, તમારું શું નામ છે?
વિજય પટેલ.
અને વિજયભાઈ, એવું પણ કહેવાય છે કે અંદરો અંદરની જે રાજનીતિ છે એના કારણે પશુપાલકો હેરાન થાય છે.
મેડમ, પહેલાં તો મારું એવું કહેવું છે કે સહકારી સંસ્થામાં મેન્ડેટ જ ના જોઈએ.
હમ
પશુપાલકો દૂધ ભરે છે, બરાબર છે, વહીવટ ભાજપનો મેન્ડેટથી થાય છે, તો આ વસ્તુ તો બિલકુલ રોંગ છે.
હમ હમ
પહેલાં આ બંધ કરવાની જરૂર છે. અત્યાર સુધી જ્યાં સુધી મેન્ડેટ નહોતું ત્યાં સુધી વહીવટ સરસ થતો હતો, ત્યાં સુધી ભાવ ખેરે મળતો હતો.
હમ
જ્યારથી આ મેન્ડેટ પ્રથા આવી છે, ભાજપે દરેક વસ્તુ કબજે કરવા માંડી છે, દરેક સંસ્થા. આ ડેરીમાં તો મેન્ડેટની કોઈ જરૂર જ નથી.
બરાબર છે? તો આ મારો મેઇન વિરોધ એ છે કે મેન્ડેટ જોઈએ જ ના. જે રીતે સહકારી સંસ્થા પશુપાલકો દૂધ ભરે છે અને ભાજપનું મેન્ડેટ એમાં ક્યાંથી આવે?
તો હજી પણ પશુપાલકો દૂધ નથી ભરાવતા સાબર ડેરીમાં?
તો બેન, વિકલ્પ શું છે? સામાન્ય માનવી જાય તો જાય કે આ લોકોએ બધું જ કેપ્ચર કરવા માંડ્યું છે. દરેક સંસ્થા આ લોકોએ, ભાજપ વાળાએ દરેક સંસ્થા કેપ્ચર કરવા માંડી છે. દૂધ ભરે છે પશુપાલકો, બરાબર? પશુપાલકો અને ભાજપને કોઈ લેવા દેવા જ નથી ને આમ જોવા જઈએ તો, કારણ કે ગ્રાહક તો દરેક પાર્ટીનો હોઈ શકે ને દૂધ ભરતો હોય તો દરેક પાર્ટીનો હોઈ શકે. તો એમાં ભાજપનું મેન્ડેટ આવે ક્યાંથી? મેઇન વસ્તુ પબ્લિકને આ સમજવાની જરૂર છે. મેઇન મુદ્દો જ આ છે કે મેન્ડેટની તો કોઈ જરૂર જ નથી એમ.
તો પશુપાલકો હવે શું કરશે, કારણ કે એમની પાસે કમાવાનો કોઈ સાધન નથી.
પશુપાલકોની છેલ્લી પશુપાલકોની આસ હવે અરવિંદ કેજરીવાલ ઉપર છે છેલ્લી. હવે અહીંયા આવ્યા છે, બરાબર છે? પશુપાલકો એમના મુદ્દા લઈને બધા અહીંયા આવ્યા છે. હવે શું થાય છે? પશુપાલકોની આશ અરવિંદ કેજરીવાલ. પણ મારો મેઇન વિરોધ છે કે મેન્ડેટ હટાવવું જોઈએ. સહકારી સંસ્થામાં ભાજપનું કોઈ મેન્ડેટ જોઈએ નહીં, કારણ કે પબ્લિકની ચાલતી સંસ્થા છે, એમાં ભાજપનું કોઈ લેવા દેવા જ નથી. કારણ કે દરેક પાર્ટીના કાર્યકરો ત્યાં દૂધ ભરતા હોય, આમ આદમી વાળા ભરતા હોય, કોંગ્રેસ વાળા ભરતા હોય, ભાજપ વાળા ભરતા હોય ને, તો એમાં મેન્ડેટ એ લોકો ક્યાંથી લાઈન આપી દે છે એમ?
શું નામ છે તમારું?
મારું નામ ભરવાડ હમીરભાઈ છે.
અને હમીરભાઈ, ક્યાંથી આવ્યા છો?
હું ધનસુરા તાલુકામાં ભેસાવાડા ગામથી આવ્યો છું.
અચ્છા, ભેસાવાડામાં કેટલા પશુપાલકો છે? કેટલું નુકસાન થયું આટલા દિવસથી દૂધ નહીં ભરાવતા?
હા, ભેસાવાડાની અંદર અમારે લગભગ 1000 કસ્ટમરો છે, તેનું આજે લગભગ લાખો રૂપિયાનું નુકસાન છે બિચારા પશુપાલકોનું, કે જે ગરીબ મધ્યમ વર્ગના છે. આ લોકોના દૂધ ઢોળવા પડ્યા છે. આજ સુધી ડેરીઓ બંધ છે. કે અમારી માંગણી એક જ છે કે જે સાબર ડેરીની અંદર જે આ અત્યારે ચાલી રહ્યું છે એની અંદર ભાવ વધારાનો મામલો, જે ભાવફેરને લઈને વાત કરું તો જે ગઈ સાલ અમને 18%ની અંદર ભાવફેર આપ્યો હતો અને આ વખતે અમને ખાલી 9થી 9.5%ની આસપાસ ભાવફેર આપવાનો છે. તો અમે આમાં અસંતોષ છે ગ્રાહકો કે આટલો 50% ઓછો કેમ? તો અમારી માંગણી એક જ છે કે અમને 20થી 25% ભાવફેર મળવો જોઈએ, તો જ અમને સંતોષ થાય અને તો જ પરવડે, નકર પરવડે એવું નથી. કારણ કે અમે દાણના ભાવ વધી ગયા છે, અત્યારે ઘાસચારાના ભાવ વધી ગયા છે અને રાત દિવસ અમે તનતોડ મહેનત કરી.
લીટરે વેચો કે ફેટે વેચતા હશો ને?
હા, લીટર ઉપર, ફેટ ઉપર વેચીએ છીએ, ફેટ ઉપર ભાવ હોય છે.
કેટલો ભાવ આપે છે મંડળી તમને?
હા, મંડળી અમને અત્યારે ફેટ ઉપર આપે છે. માની લો કે અંદાજિત 4 ફેટ હોય તો 4 ફેટના 37 37 રૂપિયા લેખે ગાયનો ભાવ હોય છે. ગાયના દૂધ અમને નફો મળે છે 18%ની આસપાસ નફો મળે છે અને આ વખતે નફો અમને એનાથી 50% જ મળ્યો છે, 9% જ થાય છે.
આમ કેટલો નફો મળે છે? તો હવે શું કરશે પશુપાલકો, કારણ કે આટલા દિવસથી દૂધ નથી ભરાવતા તો એ દૂધ તો રસ્તા પર ઢોરી દે છે, તો પૈસા કમાવાનું બીજું સાધન શું?
હા, પૈસા કમાવા માટે અત્યારે ગરીબ મધ્યમ વર્ગના લોકો બહુ જ પરેશાન છે, બહુ હેરાનગતિ છે લોકોને, કે જે બિચારા એક ખાલી પશુપાલન ઉપર નિર્ભર હતા કે જેની આવક અત્યારે એકદમ બિલકુલ સ્ટોપ છે. તો અત્યારે માની લો કે કોઈની ખેતીવાળા હોય એની જોડે દાડી મજૂરી કરવા માટે જઈ અને 100 કે 200 રૂપિયા આપે એવું કરી અને પોતાના નાના બાળકોને, છોકરાઓને ભણાવવાનો આ તે ખર્ચો ઉઠાવવા જઈ રહ્યા છે તનતોડ મહેનત કરી. પણ હવે શું કરે કે જે લોકો પશુપાલક છે, જેનો આખો આધાર જ પશુ છે, તો એના માટે કોઈ ઓપ્શન નથી. તો ખરેખર જલ્દીથી આ સરકાર અમે જે મોડાસા મારે અત્યારે હાલમાં 30થી 35 ગાયો છે.
તમારે કેટલી ભેંસો છે? અને એનો ખર્ચો કેટલો થાય?
અમારો અંદાજે ખર્ચો રોજનો એને દાણનો માનીએ તો અમારે 10થી 15 કોથળા, એટલે કે માની લો કે અમારે 30,000 જેવો તો ખર્ચો એનો થઈ જ જાય છે રોજનો.
એટલા પૈસા નીકળે છે ખરી દૂધ?
નથી નીકળતા, નથી નીકળતા દૂધમાંથી નથી નીકળતા પૈસા, અમને કશું મળતું જ નથી.
તો આગળ શું કરશો જો માંગણીઓ નહીં સાંભળે તો?
હા, હવે જો આ વ્યક્તિઓ નહીં સાંભળે તો અમારે ખરેખર આ અવાજ ઉઠાવી અને આગળ સરકાર સુધી અમારી વાત પહોંચાડવા મદદ કરો એવી અમારી પ્રાર્થના છે તમને.
એટલે બહુ જ બધા પશુપાલકો એવા છે કે એમની પાસે કોઈ જ ઓપ્શન નથી, ગાયો ભેંસો સાચવવાની છે. એમને જો ફેટનો ભાવ ન મળે તો પછી એ કઈ બાજુ જશે? કારણ કે રસ્તા વચ્ચે એ લોકો દૂધ ઢોળી રહ્યા છે, પણ એ કેટલો સમય સુધી એ કરી શકશે? છેલ્લે આધાર તો એમનો સાબર ડેરી જ છે. જો પ્રેમથી એ લોકો સાથે સંવાદ કરવામાં આવે તો પછી કંઈક સોલ્યુશન આવી શકે છે. બાકી આમ આદમી પાર્ટીનો આજનો કાર્યક્રમ છે, શું વાત થાય છે એ જોવાનું રહ્યું.